નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરની ગોત્રી પોલીસ સ્ટેશનની કાર્યશૈલી સામે અનેક સવાલો ઊભા થયા છે. વડોદરા શહેરના ગોત્રી પોલીસ સ્ટેશનની કાર્યશૈલી સામે અનેક સવાલો ઊભા થયા છે, જેમાં એક પીડિત મહિલાએ આરોપ લગાવ્યો છે કે તેમની દીકરીને અફઝલ નામનો યુવાન છેલ્લા કેટલાક સમયથી છેડતી કરતો હતો. આ અંગે ફરિયાદ કરવા મહિલા છેલ્લા ચાર દિવસથી ગોત્રી પોલીસ સ્ટેશનના ચક્કર કાપતી હતી, પરંતુ પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની લેખિત ફરિયાદ લેવામાં આવી ન હતી. પીડિત મહિલાનું કહેવું છે કે ફરિયાદ લેવા બદલે ગોત્રી પોલીસ સ્ટેશનનો સ્ટાફ તેમને ગોળ ગોળ ફેરવતો રહ્યો અને કોઈ સ્પષ્ટ કાર્યવાહી કરવામાં આવી નહીં. આ બેદરકારીના પરિણામે આજરોજ અફઝલ નામના આરોપીએ મહિલા પર ચપ્પુ વડે હુમલો કર્યો હોવાનો ગંભીર બનાવ સામે આવ્યો છે. હુમલા બાદ મહિલા અને તેના પરિવારજનોએ આરોપીને પકડી ગોત્રી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, પરંતુ આરોપી પોલીસ સ્ટાફની હાજરીમાં જ ભાગી છૂટ્યો હતો. આ ઘટનાએ ગોત્રી પોલીસની કામગીરીની શંકાના દાયરામાં મૂકી દીધી છે. પીડિત મહિલાના શરીર પર હુમલાના નિશાનો સ્પષ્ટ દેખાતા હોવા છતાં પણ પોલીસ દ્વારા તરત કોઈ કડક પગલાં લેવામાં આવ્યા ન હોવાનો આરોપ છે. મહિલાનું કહેવું છે કે જો સમયસર તેમની ફરિયાદ લેવામાં આવી હોત તો આ હુમલો ટાળી શકાય તેમ હતો. એક તરફ વડોદરા શહેર પોલીસ મહિલાઓની સુરક્ષા માટે સતત ચિંતિત હોવાના દાવા કરે છે, ત્યારે બીજી તરફ ગોત્રી પોલીસ સ્ટેશનમાં મહિલાઓ સાથે થતા અત્યાચાર અંગે ફરિયાદ લેવામાં પણ અણગમો દાખવવામાં આવી રહ્યો હોવાનો આક્ષેપ થયો છે. સમગ્ર ઘટનાને લઈને હવે પોલીસ તંત્રની જવાબદારી અને કાર્યશૈલી પર પ્રશ્નચિહ્ન ઊભું થયું છે.
આ લગભગ આઠ નવ દિવસની ઘટના છે. એ અફઝલ કરીને છોકરો મારી છોકરીને છેડખાની કરતો હતો. અમે ચાર દિવસ પહેલાં આવીને અહીંયા આગળ અરજી લખાવા આવ્યા તો પોલીસવાળા અમારી અરજી લેતા નહોતા.
કયું પોલીસ સ્ટેશન છે?
આ ગોત્રી પોલીસ સ્ટેશન છે. એટલે પ્લસ વાત એવી થઈ કે એ શું કરે છે, શું નહીં કરતો, પણ અમને એની વિગત બધી ખબર છે, કેમ કે અમારી પંચમુખી ઉડામાં જે પડી રહે છે ચરસ ગાંજો પીવીને, તો પોલીસવાળાએ મારી જોડે એવી રીતના વાત કરી કે તો ચરસ ગાંજો લે ને એટલે એને ચડી જાય. એવી રીતના પોલીસવાળાએ મને વાત કરી. તો મેં પોલીસવાળાને એવું કીધું, કાલ ઉઠીને આ બનાવ કોઈ બીજા છોકરાઓ જોડે કરશો તો તમે શું કરી લેવાના છે? એવી રીતના એ એમને મારી એફઆઈઆર ના લીધી, ના લખી.
ના લે.
તો પછી મેં એમને ધમકી આપી કે વાંધો નહીં, તમારે ના લખવું હોય તો કંઈ નહીં, મેં તમારું રેકોર્ડિંગ કરી લીધું છે, હવે હું આગળ જઈશ. તો એમને ખબર પડી કે આ બેને રેકોર્ડિંગ કર્યું છે, તો પછી પેલા બીજા બેનને મોકલ્યા કે પેલા બેનને બોલાવો કે એમને આપણું રેકોર્ડિંગ કરી લીધેલું છે. તો મેં કીધું તમે પહેલાં મારી અરજી લખો તો હું તમને મારો મોબાઈલ મારો મોબાઈલ ખોચમતાની અહીંયા આગળ થતો હતો. મેં કીધું મારો મોબાઈલ નહીં આપું જ્યાં સુધી તમે મારી અરજી નહીં લખો ત્યાં સુધી.
તમારો મોબાઈલ કોણ ખૂંચતું કોણ લેતું હતું?
એ બેનને કીધેલું કે એમનો મોબાઈલ લઈ લો, પણ મેં કીધું હું મોબાઈલ લઈ આપું.
જી, એટલે પોલીસ વાળા હતા સામે?
હું ના, લેડીઝ હતા.
લેડીઝ.
હા, એ મોબાઈલ મારી પાસે માગતા હતા, મેં એમને મોબાઈલ આપ્યો નહીં. મેં કીધું પહેલાં મારી અરજી લખો, હું તમને પ્રેમથી મારો મોબાઈલ તમને આપી દઈશ. એ પછી એમને મારી અરજી લખી. અરજી લખ્યા પછી મેં એમને મારો મોબાઈલ બતાવ્યો કે જો મેં કોઈ રેકોર્ડિંગ નહીં કરી, પણ જો મેં આટલું તમને કીધું ના હોત ને તો તમે મારી આ અરજી પણ ના લખત. એ વાત પતી. હવે ચાર દિવસ સુધી મેં અહીંયા આગળ એ કીધું, પોલીસવાળાને મેં કહીને ગઈ હતી કે એનો આટલા ઉડામાં ફરી રહ્યો છે. એમણે ગાડીનો નંબર આપ્યો, એ બે છે તઈ આપ્યું, એની જોડે છોકરાઓ ફરે છે એમના નામ આપ્યા, બધું. પણ ચાર દિવસમાં પોલીસવાળાએ કશું કર્યું નહીં. ચાર દિવસમાં મેં એની તપાસ કરી કે અહીંયા એ જ દિવસે જે બનાવ બન્યો એ જ દિવસે રાતે બે વાગે ઉડામાં આવ્યો હતો. એ ઉડામાં કોઈની એક નેપાળીના ત્યારે છે, એ બે વાગે રાતે ત્યાં આવ્યો હતો. બીજા દિવસે બાર વાગે કિસ્મત ચોકડી જોયો હતો એને, તો એ પોલીસવાળાએ કશી ઇન્ક્વાયરી કરી નહીં. જે ગાડી નંબર એ ગાડી લઈને ફરતો હતો એ ગાડી ઉડામાં પડી હતી. કાલે રાતે બે જઈને આવી, તો એ પોલીસવાળાએ કશું કર્યું નથી. છેલ્લે આજે આજનો બનાવ છે કે એ મારી છોકરીના ત્યાં દરવાજા જઈ જઈને રાતે ખખડાવે છે. મેં એને એટલે રોકો રિક્ષામાં જતો હતો તો મેં એને પકડ્યો. મેં કીધું ભાઈ કેમ છે, તો એને મારી ફેટ ઝાલી અને મને માર્યું ચપ્પુ, હાથમાં બી વાગ્યું છે ને મોઢા પર બી વાગ્યું છે. એવું એને એ રીતના લઈને અમે અહીં આવ્યા. અહીં આવ્યા પછી પોલીસવાળા કહે છે કે આજનો જે બનાવ બન્યો હોય ને એ જ લખાવો. હવે મારી અમથી નાની અમથી છોકરી છે, પેલી છોકરીને દબાણમાં આપીને આ છોકરીના પાછળ પાછળ ફરે છે. મારી ચાની લારી છે સાહેબ, મારું આગળ પાછળ કોઈ છે નહીં, હું આ છોકરાઓને લઈને જ રહું છું. કાલ ઉઠીને એને હું ત્યાંથી પકડીને લાવી ચાર દિવસ પછી, અને આ પોલીસવાળા લોકો એને છોડી દીધો.
જી,
પોતે તો ચાર દિવસમાં કશું નહીં, પણ એક દસ મિનિટમાં એને છોડી દીધો. અમારી એફઆઈઆર બી પૂરી લખાવા નથી દીધી. હવે હું એવું કહેવા માંગુ છું કે એ તમારે ચાર દિવસમાં નથી પકડાયો તો તમે એક રાતમાં શું પકડી લેવાના છે ને? અને રાતમાં કઈ અનબનાવ બની ગયો તો એની જવાબદારી કોણ લેશે? હે, એની જવાબદારી કોણ લેશે કે કાલ ઉઠીને અમારા છોકરા જોડે કશું થયું તો?
ઓકે, જી.
એટલે હું એવું જ કહેવા માંગુ છું કે પોલીસ સ્ટેશનમાં કડકથી કડક કાયદા લો.
તમને ચપ્પુ કઈ જગ્યા પર માર્યું? કયા કયા વિસ્તારમાં માર્યું?
એ તો શું કહેવાય, હા, રાજપથ સામે.
ભાયલી રાજપથ, ભાયલી રાજપથ, રાજપથ સામે.
હા, રાજપથ સામે. એટલે હું એની પાછળ રિક્ષા લઈને દોડી, એને મારી રિક્ષા બી તોડી નાખી, એને મારી રિક્ષા બી તોડી નાખીને ઝપાઝપી મારી જોડે કરી, મારી એને ફેટ ઝાલી.
હમ.
બધું મેં પોલીસ સ્ટેશનમાં એને કીધું, પણ પોલીસ વાળા કહે કે ના, કે આજનો બનાવ લખો, આમ કરો તેમ કરો. એટલે તમારાથી તો કશું નહીં થતું, પણ અમે આમ જનતાનું શું? હે, આમ જનતાનું શું તમે?
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.